કે માયાભાઈ ખબર છે તમને ફલાણા ભાઈના બાપુજી ગુજરી ગયા? કે આપણે કહીએ ના, અરે ગુજરી ગયા એટલે આપણે તરત એને જ પૂછી લીધું હોય કે અરે એને શું થયું? કે એટેક આવી ગયો કે એક્સ વાય ઝેડ, એ તો પૂછી જ લીધું છે આપણે. છતાંય એના દીકરા પાસે ન બોલાવીએ ક્યાં સુધી આપણે હાસુ ન લાગે. એ એક ભાઈના દાદા પાસા થયા એટલે આપણે એક એક રિવાજ છે, આપણે ખરેખરે જાય. હમણાં માં મને એક જણાએ પૂછ્યું મને કે આ કોઈ ગુજરી જાય તો આ બાર બાર દી શું કામ બેસતા છે? બાર દિવસે કારજ કરે ને ત્યાં સુધી સતત એની એ જ વાતો, એક જાય એક આવે, અને છોકરાય પોરહીલા થઈ જાય, વારા કરે. મોટો ભાઈ બે, પછી બે કલાક પછી એ ભાઈ બદલી જાય, ઓલો પછી પંજો નાખી તો ઓલો ઓલો હામો બેસી જાય, જાણે હો એરું પકડવા બેઠો હોય. હું છું તું બાપાને કાંઈ નહીં. હાજે બેઠા, મારા મમ્મીએ ખીચડી આપી. એમ તો મને હાજે થોડુંક કીધું પણ હું સમજ્યો નહીં, ટકોર કરેલી, ધ્યાન રાખજો. આ ધ્યાન રાખજો કીધું ને બીજો જોક યાદ આવ્યો. એક જમાઈએ ને હાહુને ફોન કર્યો, લગ્ન પછી પંદરમે દિવસે, પરણીને પંદરમે દિવસ, હજી પંદર દી થયેલા, હજી જાન ગે, અને જમાઈએ ફોન કર્યો સાસુમાને. હવે તો જમાઈએ મમ્મી જ કહે છે, આપણને નક્કી જ નથી થતો કે આનો મોટો ભાઈ હારે છે, મમ્મી હારો હાર કહે એટલે ના કહેવા તો મા સો ટકા કહું, મા કરતા દરજ્જો મોટો આપો દીકરીની માને, કારણ કે એ દીકરીની માએ એની દીકરી નથી વળાવી, પોતાનું કાળજાને ઉછેરીને મોટું કર્યું હતું ને એ વળાવ્યું છે. પોતાની મા કરતા હવાયું એને એને માન આપો, પણ મમ્મી તો ન જ કહેવાય. હા, મમ્મી કહે તો ઘેરે આવી બેન થાય ડોય. આ શબ્દની થોડીક તો વેલ્યુ રાખો. અમુક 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 જમાઈઓને તેને હાહુની અણહારું મળી આવો. મો ફોન કર્યો બાપુ, એ એ અમારી સંસારીઓની વાતો છે બાપા. એને હાહુને ફોન કર્યો, હાલો મોમ, ગુગુ બોલો. ગુગેશ બોલો તો ખરા, ગુગેશ કેમ છે બધા? કેમ છે નહીં, બધું જે છે એ છે. કેમ છે નહીં, છે એ છે મમ્મી. કે પણ શું થયું? કાંઈ નહીં મમ્મી, એક વાત કહું મમ્મી, પંદર દી પહેલા હું ભણવા આવ્યો. પ્લીઝ કુમાર, તમે પાણી પી લો પહેલા, તમે સ્વચ્છ થઈ જાઓ પ્લીઝ. આ મોમ હું સ્વચ્છ જ છું, પણ મોમ એક વાત કહું, અમારી વિદાય થઈ, હું ગાડીમાં બેસી ગયો, તમારી દીકરીને ગાડીમાં બેસાડી, પછી તમે મારી પાસે આવ્યા, રડતા રડતા કહેતા હતા, કુમાર ધ્યાન રાખજો, કુમાર ધ્યાન રાખજો. ત્યારે મને એમ થતું હતું કે તમારી દીકરીનું ધ્યાન રાખવાની તમે ભલામણ કરો, પણ આ પંદર દિવસે મને ખબર પડી તમે મને કહેતા હતા તમારું ધ્યાન રાખજો.
આ મને ખબર જ નહોતી, મારી નકુસામાં આંગળી આવી ગઈ. મોમ, આ તમે મોમ હકીકત કહો, આની કરતા તમે મને બોમ જો, પણ મોમ આ નહીં. એટલે ભાઈ મને ટૂંકમાં પૂછ્યું માં કે હું હું પાછો આમ મોરારદાન બહુ ગણ્યાની બહુ છું. મને હકીકતમાં પૂછ્યું એક ભાઈ મને કે બાર દી બેસવું શું કામ જો? આપણે પૂછીએ ને ઓલાને ઓલે પછી એનું બાર દી હાલે. આપણને નકર ખબર જ, ઓલા ફોન કર્યો હોય કોઈએ કે mayabhai ખબર છે તમને ફલાણા ભાઈના બાપુજી ગુજરી ગયા? કે આપણે કહીએ ના, અરે ગુજરી ગયા એટલે આપણે તરત એને જ પૂછી લીધું હોય કે અરે એને શું થયું? કે એટેક આવી ગયો કે એક્સ વાય ઝેડ, એ તો પૂછી જ લીધું છે આપણે. છતાંય એના દીકરા પાસે ન બોલાવીએ ક્યાં સુધી આપણને હાસુ ન લાગે. ઘણા તો બાળવા જાય ને ત્યાં બેઠા બેઠા બીડીઓ ટેકાવે, ઓલો બળતો હોય. અને ઘણા તો બાપુ બાકહ ન હોય ને બીડી કોકની પહેલે હળગાને ઓલાઈ જાય ને તો ઓલો બળતો હોય ન્યાલી ડીંડલું લે અને પાછો એવી એવી ઉપાડે. ઓહો, રામ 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 રામ. ભગવાનની મરજી વગર કાંઈ ન થાય. એટલે આ બીડી ભગવાનની મરજીથી પીસો તું. કાલ મારે અરે વાતો કરતો હતો, બોલો અત્યારે કડબના ભોળા ઘોડે બળે. તો ઓલી બીજો બાજુ વાળો કે એમ તો કાલ મારી વાડી આવ્યો તો ઓલો કે હવે આવે તો મને કહે છે. તો ઓલો કે હવે આવે તો હું નો વાડ ઠેકી જાઉં. નહીં, હું દાંત જ કઢાવવાનો છું આજ. હું ઘણી વાર કહું માં, હસો બીજાને હસાવો, અમુકની વાતોને હસી કાઢો,
હા, એ બાત હે, વાદો બહોત છે, બહોત છે, બહોત.
એને કાનમાં ન લ્યો. અને આવા મહાપુરુષોની વાણીને કાનમાં લઈ લેજો, કારણ કે કાનથી પીધેલું એ અદ્ભુત છે. એટલે ટૂંકી વાત, એ ભાઈ મને કીધું, મને કે આ બાર દી હું કામ બે હતા, અને વાતે હશે બાર દી તો. અને પાછા આપણે જો આપણે ખબર હોય ને ઓલાને એમ કહે ને કે બિચારાને હું એના ઘરના કહેવું, અને આપણે જો એને પૂછ્યા વગરના વૈયા જઈએ શું કે ખબર, મારા દીકરા સાપ એને વૈયા ગયા, ખરેખર ન કર્યો. એટલે પૂછા તો કરવા જ પડે. અને સામે બેહીને કહેવાનું, અને આપણે વળી ગળગળું થતું જવાનું, ભગવાનની મારી જવાના. એ બાપો હજી બાઈએ ખીચડી ખવડાવી ન્યા પોગે ને ત્યાં બીજો આવ્યો હોય.
રામ બાપા કાંઈ નહીં, એમ તો હાજે બાએ ખીચડી ખવડાવી, મને ઈશારોય કર્યો, હું સમજી ન ગયો, ધ્યાન રાખજો, એ ધ્યાન રાખજો. આવે તો ત્રીજો આવ્યો. આપણે હાથ સુધી બેહીએ ને તો આપણે ખબર ન પડે એનો બાપ કેમ કરતા મર્યો. અને આપણે તો ખબર જ છે કે આમ જ મર્યો, પણ ઓલો અહીંયા પોગે જ નહીં રીતે. પણ મને એક સહજમાં એક અહીંયા વિદ્વાન ભૂદેવો બેઠા છે, આ આ વાતની મને ખબર ન હોય પણ મારથી નીકળી ગયું વાત કે બાર દિવસ શું કામ બેસે. ત્યારે મેં એને કીધું, એટલે મને યાદ આવ્યું, મેં કીધું આપણે સપના આવે આપણને, આપણે સુતા હોય પથારીમાં, પણ સપનામાં વયા ગયા હોય ને ત્યાં ક્યાં તો પછી જેવો માણસ એવા સપના આવે, કોઈકને એરું વાહે થાય, કોઈને ખૂટીયો વાહે થાય, કોઈને હડકાયું વાહે થાય, કોકનો પગ લપચી જાય ને કવામાં પડે, ત્યારે છડપ દીન જાગી જાય છે. તો એ પરસેવો કોણે વાળ્યો, એને ભયનો શ્વાસ કેમ ચડ્યો? એ તો સૂતો જ થો, પણ એ જાગી ગયો ત્યારે ખબર પડી કે હાલે હું તો માયાભાઈ છું, હું તો અહીંયા સૂતો છું. અને અમુક સપનું તો એવું આવી જાય માણસને કે નક્કી ન કરી શકે કે હતું શું આ. બાપુ તખતદાનજી લખે કે સંસાર ખોટો કે સપનું ખોટું, આમાં કઈ હળ હુજે નહીં રે, પણ આ જીવન નથી એ જંજાળ જીવન છે, જીવવા જેવું રે વાલીડા, મોજ મારે મોજમાં, આવી મોજ મારે એવું રે. ખબર ન પડે, પણ શરીર બરાબર છે, એ જાગી ગયું, મગજ બરાબર છે, એટલે યાદ આવી ગયું કે નહીં હું માયાભાઈ છું, મારે કાલે મોરબી પ્રોગ્રામમાં જવાનું, આ યાદ આવી ગયું. પણ માની લો કે શરીર ખતમ થઈ ગયું, કોઈ રીતે ખલાસ થઈ ગયું, એ જાગૃત નથી, ઓલો આવી ગયો. જ્યાં સુધી જાગીએ નહીં ત્યાં સુધી સપનું પૂરું નથી થતું. પછી તો એ નનામી લઈને નીકળીએ ને એ સપનું જ લાગે એને કે હું આ સપનું જ જોઉં છું, મારી વાહે બધા રોવે છે, એ સપનું જ છે. પણ એને હવે હાટું લગાડવા હાટું બાર દી ખરેખરો કરવો પડે. એ આપણી વચ્ચે જ બેઠો, કારણ કે પાંચ તત્વમાંથી બે તત્વ પૃથ્વીને જળ બાદ થઈ ગયા, એ ત્રણ તત્વ છે, એ આખા આ આંખ છે એ પૃથ્વી તત્વમાંથી પ્રાપ્ત થયેલી છે, તો પૃથ્વી તત્વને જ એ જોઈ શકવાની છે, એ ઓલા શરીરને નહીં જોઈ શકે. તો એ બધાને અડતો હોય, બધાને વાતો કરે, પણ એ કોઈને સમજાય નહીં, એટલે એમ થાય કેમ મારે કોઈ વાત નથી કરતા, હજી આ સપનું જ હાલે. પણ એ સતત એ બેઠો બેઠો બાર દી સાંભળે કે તો ગુજરી ગયા ને આમ ગયું. જ્યારે બારમે દિવસે જ્યારે એનું પિંડદાન આ દેશનો બ્રાહ્મણ પવિત્ર શ્લોકથી જ્યારે કરાવે ત્યારે એને સંપૂર્ણ રીતે સ્વીકારી લે કે ના, હવે ખરેખર એ મારું જ શરીર હતું, હું તો હવે આત્મા છું અને હવે મારે પરમાત્મા બાજુ ગતિ કરવી જોઈએ.
એ બારમા દિવસે એનો યોગ પાકી જાય અને પછી ઘરેથી વિદાય લેતો હોય. આવુંમાં મને લાગ્યું, પણ કોક અજડ હોય રહી જાય, એ ત્રણ વર્ષ પછી હરાજમાં ભેળવી દેવાનો એને. હવે શ્રદ્ધાથી કહીએ, હવે તો જાઓ મારા બાપ, બીજે જન્મો, પાછા ડાયરા શીખો. હવે એક ભાઈ ફોન આવ્યો કે અમારા દાદાને હરાજમાં ભેળો વાત આવી છે. ઓલો કે તારો દાદો જીવતા કુટુંબમાં નહોતો ભેળો, હવે હરાજમાં એનો પડાય. હવે એક એક ભાઈના બાપાના ખરેખરે ગયા ને, એટલે મેં પૂછ્યું, મેં ભાઈ ભાઈ કેમ કરતા દાદા ગુજરી ગયા? મને કે મારા ભાઈ યોગ કરતા કરતા. અરે મેં કીધું યોગથી તો આયુષ વધે. મને કે મારા દાદાને ગઈ હું વધે, યોગમાં જ ગયો મારો દાદો. અરે મેં કીધું રામદેવ બાબાએ વિશ્વની ફલક ઉપર મેં કીધું પતંજલિ યોગને મૂકી દીધો અને યોગ વિશ્વ યોગ દિન ઉજવવા મળ્યો. અને આ યોગ તો યોગી મહાપુરુષો પણ આપણને શીખવે છે કે યોગથી આયુષ વધે. મને કે ગઈ હું વધે. રામદેવ બાબાને જોન મારા દાદા યાદ આવે, મારા દાદાનો ગોબો ઉપાડનાર રામદેવ બાબા છે. અરે મેં કીધું ગાંડા ભાઈ, મને કે સાંભળો ભાઈ, ભાઈ રામદેવ બાબાના મારા બાપ દાદા જે ચીચ્ય ચીચ્ય સાડા પાંચ વાગે એટલે પદ્માસન લગાવીને જેમ રામદેવ બાબા બેઠા હોય એમ મારા દાદાએ આસન લગાવી દે. એમાં રામદેવ બાબા જેમ કહેતા જાય એમ મારા દાદા કરે ને એમાં મારા દાદાને રામદેવ બાબા ટીવીમાં બોલ્યા, એટલે મારા દાદાએ કર્યું. મારા દાદા સામે રામદેવ બાબાએ કીધું પદ્માસન લગાવો. હવે એક તો મારા દાદાના ટાટિયા સેન્ટિંગના હરિયા જેવા, બે છે આમ પગ લઈને કડાકા બોલાવીને પદ્માસન લગાવી નાખ્યું. અને પછી રામદેવ બાબાએ કીધું ઊંડો શ્વાસ લ્યો. અને મારા દાદાએ ઊંડો એવો શ્વાસ લીધો તો હારો આખું બંધ થઈ ગયું, લાઇટ વહી ગઈ. અને મારા દાદા આજ્ઞા કીધી, માયાભાઈ રામદેવ બાબા કે તો મૂકે ને, ઊંડો શ્વાસ લ્યો, લાઇટ વહી ગઈ. લાઇટ આવી મારા દાદો વહી ગયો. અમુક અમુક ગજબ છે. આ નથી પણ ભગવાનનું રૂપ છે. અને ત્રીજી વાત મેં કીધી એમ કે રણમાંય એવો હરિયાળો ખેડૂ નીકળ્યો હોય તો એમાં શું ઉગે એને ખબર હોય. એમ આપણો સદગુરુ આપણને જોઈને કહી દેતો હોય કે આની અંદર આવો ઉગાવો આવવાનો છે સાહેબ. હે, એક જ નાની વાત કહી આનંદ કરો છો. દિવસે પણ માને કથામાં બેસવાનું હોય છે. વાત એ હાલે છે જેની હારે બેહવાની ઉપર ભરોસો હોવો જોઈએ. ભાઈબંધ હોય તો આ યુવાન મિત્રો બેઠા ને કહું, મિત્ર એવો જ રાખજો કે અરસપરસ ભરોસો હોય.
કાક બાપુની માં એક કડી છે, પંડ પીડાય નહીં વહમી વાતો એ કોઈ દી ભેરું ને નો ભણાય જી, આ પંડ પીડાય નહીં વહમી વાતો એ કોઈ દી ભેરું ને નો ભણાય જી. અદ્ભુત વાત યુવાન મિત્રો. ખાસ કાક બાપુ એમ કે પંડ પીડાયની વહમી વાતો ભેરું ને મિત્રને ન કહેવી. શું કામ? તું મિત્ર માને છો એ ન માનતો હોય તો તને વગોવી નાખશે. હે, શું કામ? અમુક વાતે જાય ત્યાં ન કરીએ કઈ ને. અંતરના ઊંડાણની કોક આવા વેધુને કહેવાય, ચોરે ન સીતરાય સીતની વાતો શંકરા. કાક બાપુની પછી બીજી કવિતા યાદ આવી લ્યો. કયક મફતિયા ફરે બજારે, તારો રોકીને બેસશે બારજી. કયક મફતિયા ફરે બજારે, એ તારો રોકીને બેસશે બારજી. પણ જોઈ વિચારી એ ખોલજે એ તારા તિજોરી ના દ્વાર, બાપ તારે હીરાનો વેપારજી. સદગુરુ ભગવાન કેશવાનંદ બાપુ બોલતા ને મુખમાં હીરા જેવા વેણ નીકળે. જો મોતીડું હંસ સિવાય કોઈ જીરવી ન શકતું હોય અથવા તો ગોતી ન શકતું હોય, જેનો મોતીનો ખોરાક એટલે શું? સંપૂર્ણ પવિત્રતા. ઈ જોઈ વિચારી એ ખોલજે એ તારા તેજુરીના દ્વાર, વીરા તારે હીરાનો વેપારજી. એમ જ આ જ વાતમાં કે તું તારા મિત્રને પેન્ટની પીડા કહેતો નહીં. બેનોય તમને કહું, તમારા બેન પણ કહી ન દેવું કે તમારા ભાઈ આમ કરે, તમારા ભાઈ તો કહી દી ફ્રીજ લાવવાનું કીધું હોય તા. અમુક ભાઈઓ એવા છે, ઓહો, એને ખબર જ નથી આપણે ચંદ્ર ઉપર છીએ પૃથ્વી ઉપર છીએ. આપણી માવું વહેલી જાગે, પૂજાપાઠ કરે, નાય ધોઈ પૂજાપાઠ કરી, રસોઈ કરે, છોકરાઓને હેલા નાખતી જાય. હવારમાં વી ભૂજાળી છે, જમવા દે ત્યારે અન્નપૂર્ણા છે.
અને દીકરાને મીઠી મીઠી વાતો કરતી હોય ત્યારે આપણો ગુરુ થઈને બેઠી હોય. ઓલો હું તો રસોઈ તૈયાર થઈ ગઈ એટલે પત્નીએ કીધું ઊભા થાવ, હવે મારે રસોઈ કરવી, ઊભા થાવ. તો ઓલો પડ્યો પડ્યો હું કે હું ક્યાં ચૂલા ઉપર હું તો, એટલે એને હું જાગવું જ નથી એને તમે હું કરી લ્યો. એટલે ગમે એને વાત ન કરવી. પંડ પીડાય નહીં વહમી વાતો એ કોઈ દી ભેરું ને નો ભણાય જી. તો કે એને હેત હશે બાપુ એ અહીંયા કેરું તો તો જોખમ જાણી જાય. વીરા તારે ભરોસે રેવાય જી, આને ભરોસે રેવાય એમાં ખોટે ખોટા પિંડના ડાપણ નો રે ડોળાય. ભાઈ એને ભરોસે રેવાય જી. અદ્ભુત કડી આચરીએ ને અંગડે ધરીએ એ આપણો જેમ ગુરુજી ગાયજી. માં હું આપને સાંભળતો હતો, પંચ્યાસી સાસીની ઘટનાની તમે વાત કરતા, તમે હવારમાં રોટી પકવતા હતા. આમ કનકેશ્વરી માં શું સદગુરુની સેવા કરી છે સાહેબ? હે, અભાવમાં ભાવ લાવવો. અભાવ એટલે કોઈ વસ્તુ નહીં આપણી પાસે, વસ્તુનો અભાવ, અને વસ્તુના અભાવમાં ભાવથી પ્રગટ કરીને અભાવને પૂરો કરવો. અને સદગુરુ કેશવાનંદ બાપુ એમ કહે કે તમારે આ વખતે કામ કરવું પડશે. એટલે માને એમ થયું કે કદાચ અત્યારે અત્યારે રોટી કરી તો કદાચ સાંજે ક્યાંક બીજું ગુરુ ભગવાનને ખાવું હશે. કે હુકમ બાપુ, હુકમ કરો કે તમારા જ્ઞાનને તમારા જગતમાં બાંટવાનું છે. વહેંચવું ને વેચવું એમાં બહુ ફેર છે માં. હે, તમારે બાંટવાનું છે, વહેંચવાનું છે. હવે તમે સાંભળજો કે આપણને કલમની ખબર ન હોય. મેં કીધું ને અભાવ, પુસ્તકોનો અભાવ, આપણી પાસે પુસ્તકો ન હોય, વાંચ્યું ન હોય. અને ત્યારે માં એમ કે મને ખબર નહોતી પડતી હું મારી હું શું જ્ઞાન આપું. પણ માં જ્યારે સદગુરુ કંઈક હુકમ કરતા હોય છે ને, એને પાત્રતા દેખાઈ ગઈ હોય, કહેતા કહેતા એ પાત્ર નહીં ભરતો હોય છે સદગુરુ. જેમ ભગવાન કૃષ્ણ આ શ્રાદ્ધ પક્ષ હાલે એટલે વાત યાદ આવે કે એના નરસિંહ મહેતાના જે કુળગુરુ હતા, નરસિંહ મહેતાના રૂપમાં આવેલા ભગવાન એ ભૂદેવને કહે છે, બાબા હાલો મારી ઘરે, મારા પિતાનું શ્રાદ્ધ, હવે તમે આવો. એને એમ થયું કે આ શું દક્ષિણા દેશે, એના ભાઈના ઘરે બધાને જવાનું. ના ના, અમારે તારા ઘરે નથી આવવું. આ ઘટના બની નાની એવી છે. કે નહીં, આજથી હું તારો ગુરુ નહીં, તું મારો યજમાન નહીં. અને બાપુ કૃષ્ણ નરસિંહ મહેતાના રૂપમાં એમ કહેતો છે, ગોરબાપ આવું ન કરો, લખીને આપી દે. બીજા ભૂદેવ હળ ખભેલીને હાલ્યા જતા હોય. હવે એમાં કેવલ ભાવ છે, જોવે છે નરસિંહ મહેતાને, પણ એમાં ભાવ છે. અરે મહેતાજી, હા ગોર બાપા, આપ મારા ઘરે આવો ને, મારા પિતાનું શ્રાદ્ધ કરી ગયો ને. અરે ગોર બાપા, અરે નરસિંહ મહેતા, અરે મહેતાજી, હું તો એક પૂરો થોડો ઘણો ગાયત્રી મંત્ર બોલું છું, બાકી ખેતી કરું છું. મને કર્મકાંડનું જ્ઞાન નથી, વેદનું જ્ઞાન નથી, મને શાસ્ત્ર જ્ઞાન નથી મને. તેથી નારાયણ એમ કહેતા હોય, એટલે એને એ પાત્રતા દેખાણી ને અહીંયા અભણ છે, પણ પાત્રતા દેખાણી કે અહીંયા તો આવો ભૂદેવ. એટલે નારાયણે જ આમ કરતા ટચલી આંગળી જ આમ હોઠે અડાડી અને વેદની રૂચાઓ જો મોઢામાં ફૂટવા મળતી હોય છે. માં અમારો રાજભા ગઢવી ક્યાં નિશાળ જોઈ છે? હું આ તો વાત કરું તમને. હે મુરારદાનજી, માણસે પંદર વર્ષની એની ઉંમર થઈ ત્યારે ડામર રોડ શું કહેવાય એ આ રાજભાને ખબર પડી. રાજભા મને કે આંખમાં આહુડા હતો માં. રાજભા મને કે મારે હું પંદર વર્ષનો થયો, એકવાર બાપુજી એક પરિવાર હારે બારગામ જવાનું થયું અને અમે નેહડામાં લઈ એ તુલસી શ્યામના રોડ ઉપર આવ્યા. એટલે અમને કીધું કે વહેલા ચડી જાજો, નહીતર જગ્યા ન મળે. તો મેં બસ નહોતી જોઈ, એસટી બસ મેં નહોતી જોઈ. અને હું બસમાં ચડ્યો, એક સીટ ખાલી નહોતી, વચ્ચેનો પટ્ટો ખાલી હોય ને ત્યારે હું ટેસ્ટથી બેસી ગયો. આ બધા ખોટા ઉતાળ કરતા હતા, અહીંયા તો જગ્યા ને જગ્યા છે. એ મને ખબર નહોતી કે બસની સીટ શું કહેવાય. અને ગુરુ મુક્તાનંદની કૃપા થાય છે. અને જેણે નિશાળ નથી જોઈ એની કવિતાઓ કોલેજમાં ભણાવવામાં આવી જતી હોય ને એની માથે માણા પીએચડી કરતો હોય, આનાથી બીજી કૃપા હું જોવે ભલા માણા? હે માટે આચરીએ ને અંગડે ધરીએ એ આપણો જેમ ગુરુજી ગાયજી, આચરીએ ને અંગડે ધરીએ જેમ ગુરુજી ગાયજી, કે મયાને શું કરવા એવો સંચય મન માન થાય, ભાઈ એને ભરોસે રેવાય જી. એ બાપુ ગિરનારીને જોયા મને મોત ચડ્યો. પણ જો નિગર દે પણ ગર દે મોર જીગોરિયાન મેલ ધડકન જોને માન કવિરાજ, પણ યાજ વરકારી વરકારી ઋતુ વરણવા એ જન આગો ગઘુમી અસા એ જી ભેળા રે મેઘનારા પણ ભરમાણા રે મોટાના તળિયા નો મળ્યા રે રે જી. બાપુ સીપિયાનું ધ્યાન રાખજો. હું બે છોકરાને કહીને આવ્યો છું. એ મડાપણ નો રે ડોળાય એના ભરોસે રેવાય જી. માં અમારા ભાજપના પ્રમુખ છે અમારા ભાવેશ, આ બધાય નવ વાગ્યાના હાજર છે. માં ખૂબ બધાય તમને ધન્યવાદ યુવાનો. હા, એ મડાપણ નો રે ડોળાય એના ભરોસે રેવાય જી, એના ભરોસે રેવાય જી, એમાં ભરોસે રેવાય.